ખેડૂતો ડ્રોન વડે નેનો યુરિયાનો તેમજ દવાનો છંટકાવ કરી પાકને સુરક્ષિત રાખી શકે તે માટે સરકાર દ્વારા સહાય માટે i-khedutportal ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ખેડૂત 31 જાન્યુઆરી સુધી i-khedutportal પર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી આ યોજનાનો લાભ લઈ શકશે. ત્યારે MAHISAGAR જિલ્લાના ખેડૂતોને i-khedutportal પર ઓનલાઈન અરજી કરી આ સહાય યોજનાનો લાભ લેવા જિલ્લા ખેતીવાડી અધિકારી જગદીશ પટેલે અનુરોધ કર્યો છે.
MAHISAGAR જિલ્લાની વાત કરીએ તો MAHISAGAR જિલ્લામાં હાલમાં જે ખેડૂતોને ડ્રોનથી ખેતરમાં નેનો યુરિયાનો સ્પ્રે કરાવવો હોય અથવા તો નેનો ડીએપીનો સ્પ્રે કરાવવો હોય તો એવા કિસ્સામાં 90% સહાયથી અથવા તો મહત્તમ 500 રૂપિયા પ્રતિ એકર પ્રમાણે અત્યારે હાલમાં અરજીઓ ચાલુ છે. ડ્રોનથી કામગીરી ખૂબ ઝડપી બને છે. એક એકરના અંદર 10થી 15 મિનિટમાં સ્પ્રે થઈ જાય છે. એટલે હવે આ ઝડપી જમાનામાં ડ્રોનનો ઉપયોગ ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક બન્યો છે. અને